જય શ્રી કૃષ્ણ. ચાલો સખી ચાલો સખી રે, કૃષ્ણને મળવા મોહનને મળવા. ચાલો સખી ચાલો સખી રે, કૃષ્ણને મળવા મોહનને મળવા. આજ મેં તો દીઠા રે ગોકુળ ગામમાં, આજ મેં તો દીઠા રે ગોકુળ ગામમાં. પારણીએ ઝૂલતા રે રાધે રાધે કૃષ્ણ, પારણીએ ઝૂલતા રે રાધે રાધે કૃષ્ણ. ચાલો સખી ચાલો સખી રે, કૃષ્ણને મળવા મોહનને મળવા. આજ મેં તો દીઠા રે જશોદાની ગોદમાં, આજ મેં તો દીઠા રે જશોદાની ગોદમાં. પયપાન કરતા રે રાધે રાધે કૃષ્ણ, પયપાન કરતા રે રાધે રાધે કૃષ્ણ. ચાલો સખી ચાલો સખી રે, કૃષ્ણને મળવા મોહનને મળવા. ચાલો સખી ચાલો સખી રે, કૃષ્ણને મળવા મોહનને મળવા. આજ મેં તો દીઠા રે નંદરાયને આંગણે, આજ મેં તો દીઠા રે નંદરાયને આંગણે. ઘૂંટણીએ ચાલતા રે રાધે રાધે કૃષ્ણ, ઘૂંટણીએ ચાલતા રે રાધે રાધે કૃષ્ણ, રાધે રાધે કૃષ્ણ. ચાલો સખી ચાલો સખી રે, કૃષ્ણને મળવા મોહનને મળવા. ચાલો સખી ચાલો સખી રે, કૃષ્ણને મળવા મોહનને મળવા. આજ મેં તો દીઠા રે બંશીધર શોકમાં, આજ મેં તો દીઠા રે બંશીધર શોકમાં. દડુલીએ રમતા રે રાધે રાધે કૃષ્ણ, દડુલીએ રમાડતા રે રાધે રાધે કૃષ્ણ, રાધે રાધે કૃષ્ણ. ચાલો સખી ચાલો સખી રે, કૃષ્ણને મળવા મોહનને મળવા. ચાલો સખી ચાલો સખી રે, કૃષ્ણને મળવા મોહનને મળવા. આજ મેં તો દીઠા રે ગોકુળની ગલીમાં, આજ મેં તો દીઠા રે ગોકુળની ગલીમાં. મૈડા લૂંટતા રે રાધે રાધે કૃષ્ણ, રાધે રાધે કૃષ્ણ, મૈડા લૂંટતા રે રાધે રાધે કૃષ્ણ, રાધે રાધે કૃષ્ણ. ચાલો સખી ચાલો સખી રે, કૃષ્ણને મળવા મોહનને મળવા. આજ મેં તો દીઠા રે વનરાવન કુંજમાં આજ મેં તો દીઠા રે. વનરાવનની કુંજમાં ગોવર્ધન ચરાવતા રે. રાધે રાધે કૃષ્ણ ગોવર્ધન ચરાવતા રે. રાધે રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ. ચાલો સખી ચાલો સખી રે કૃષ્ણને મળવા મોહનને મળવા આજ મેં તો દીઠા રે. કદમને ઝાડવે આજ મેં તો દીઠા રે. કદમને ઝાડવે શિર છુપાવતા રે. રાધે રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ શિર છુપાવતા રે. રાધે રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ. ચાલો સખી ચાલો સખી રે કૃષ્ણને મળવા મોહનને મળવા આજ મેં તો દીઠા રે. ગોપીઓના ઘરમાં આજ મેં તો દીઠા રે. ગોપીઓના ઘરમાં મૈડા વલ્લો રે. રાધે રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ મૈડા વલ્લો રે. રાધે રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ. ચાલો સખી ચાલો સખી રે કૃષ્ણને મળવા મોહનને મળવા આજ મેં તો દીઠા રે. વલ્લભના સ્વામીને આજ મેં તો દીઠા રે. વલ્લભના સ્વામીને વ્રજ રાસ રમતા રે. રાધે રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ વ્રજમાં રાસ રમાડતા રે. રાધે રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ. ચાલો સખી ચાલો સખી રે કૃષ્ણને મળવા મોહનને મળવા. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.